નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ પાંચનો વિષય આસપાસનું પ્રકરણ તેર પહાડી રહેઠાણના સ્વાધ્યાય પોથીના પ્રશ્ન સોરી સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન એક, લોનર શું છે? ઓપ્શન એ પહાડી રહેઠાણ, ઓપ્શન બી કાશ્મીરનું સરોવર, option C motorcycle, option D ઘેટા બકરાને રાખવાની જગ્યા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી મોટરસાયકલ. પ્રશ્ન બે, મહારાષ્ટ્રથી નીકળેલા ગૌરવ જાની કયા બે રાજ્યોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યા? ઓપ્શન એ મહારાષ્ટ્ર અને રાજસ્થાન, ઓપ્શન બી ગુજરાત અને રાજસ્થાન, ઓપ્શન સી મહારાષ્ટ્ર અને ગુજરાત અને ઓપ્શન ડી રાજસ્થાન દિલ્હી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ગુજરાત અને રાજસ્થાન. પ્રશ્ન ત્રણ, રાજસ્થાન રાજ્યનું પાટનગર કયું છે? Option A Jaipur, option B Kota, option C Udaipur, option D Bharatpur. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ જયપુર. ચાર, તાસીના ઘરના છાપરા પર સોનેરી પીળું કયું અનાજ સૂકવેલું હતું? ઓપ્શન એ બાજરી, ઓપ્શન બી ઘઉં, ઓપ્શન સી મકાઈ, ઓપ્શન ડી બંટી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી મકાઈ. પ્રશ્ન પાંચ, ચોપગા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? ઓપ્શન એ ભેંસ અને ગાય, ઓપ્શન બી ઊંટ ઘોડા, ઓપ્શન સી બળદ ગાય, ઓપ્શન ડી ઘેટા બકરા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ઘેટા બકરા. પ્રશ્ન છ, વધુ ઊંચાઈ પર જતા હવામાં કયા વાયુનું પ્રમાણ ઘટવાથી આપણને શ્વાસ લેવાની તકલીફ પડે છે? Option A carbon dioxide, option B hydrogen, option C oxygen, option D helium. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ઓક્સિજન. સાત, કયા પ્રાણીના લાંબા અને સુવાળા વાળમાંથી પશ્મિના શાલ બનાવવામાં આવે છે? ઓપ્શન એ ઘોડો, ઓપ્શન બી બકરી, ઓપ્શન સી ઘેટું અને ઓપ્શન ડી સસલું. તો સાચો વિકલ્પ છે option D sorry option B બકરી. પ્રશ્ન આઠ, શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ શામાં રહેવાનું વધુ પસંદ કરે છે? ઓપ્શન એ લેખામાં, ઓપ્શન બી રેબમાં, ઓપ્શન સી હાઉસબોટમાં, ઓપ્શન ડી તંબુમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી હાઉસબોટમાં.
પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. વિધાન એક, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ખાલી જગ્યા શહેરથી શરૂ કરી, તો મુંબઈથી. બે, ચોપગા જાતિના લોકો જે શંકુમાં રહે છે, જે શંકુ આકારમાં રહે છે તેને ખાલી જગ્યા કહે છે, તો તેને રેખા કહે છે. ત્રણ, તાસીનું ઘર અંદરથી ખાલી જગ્યા જેવું લાગતું હતું, તો તબેલા જેવું. ચાર, પહાડી પ્રદેશમાં ચોપગા જાતિના લોકો ઘેટા બકરાને રાખવાની જગ્યાને ખાલી જગ્યા કહે છે, તો લેખા. પાંચ, હાઉસ બોટ પર કરવામાં આવતી કોતરણીની ભાતને ખાલી જગ્યા કહે છે, તો ખતમખંડ. છ, ચાંગથાંગ સ્થળ દરિયાની સપાટીથી ખાલી જગ્યા મીટર ઊંચાઈએ છે, પાંચ હજાર મીટર ઊંચાઈએ છે. પ્રશ્ન સાત, શ્રીનગરમાં જૂના ઘરમાં ખાસ પ્રકારની બારી હોય છે જે દિવાલોની બહાર નીકળે છે, તેને ખાલી જગ્યા કહેવાય છે, તો ડબ કહેવાય છે. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. વિધાન એક, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ગુજરાતના અમદાવાદ શહેરથી શરૂ કરી હતી, તો આ વિધાન ખોટું છે. બે, મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે, તો વિધાન ખોટું છે. ત્રણ, લડાખમાં ખૂબ જ ભારે વરસાદ પડે છે, તો વિધાન પણ ખોટું છે. ચાર, પહાડી વિસ્તારમાં વધુ ઊંચાઈ પર જતાં શ્વાસ લેવામાં તકલીફ પડે છે, તો વિધાન સાચું છે. પાંચ, ચોપગા જાતિના લોકો હંમેશા તેમના ઘેટા અને બકરા સાથે જ ફરતા હોય છે, તો વિધાન સાચું છે. છ, ચોપગા લોકો માટે મોટે ભાગે તંબુમાં રહે છે, તો આ વિધાન સાચું છે. સાત, શ્રીનગરમાં મોટાભાગના લોકો સરોવર કે નદીમાં ઘર બનાવીને રહે છે, તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન ચાર, બંધબેસતા જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. તો એક, ડોંગા, તો આમાં આવશે વિભાગ વિકલ્પ ત્રણ, પાણીમાં રહેલી બોટ જેમાં રહી શકાય છે. બે, રેબો, તેમાં આવશે નંબર પાંચ, ચોપગાનો શંકુ આકારનો તંબુ. ત્રણ, ડબ, તો એને કહેવાય ઘેટા બકરા રાખવાની જગ્યા. અને ચાર, લેખા, તેનો નંબર પાંચ, ચોપગા સોરી લેખા, તો આમાં આવશે નંબર એક, ઘેટા બકરા રાખવાની જગ્યા.
પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે? તો મારું ઘર બનાવવા સિમેન્ટ, રેતી, કપચી, લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પ્રશ્ન બે, મુંબઈથી કાશ્મીર જવામાં કયા કયા રાજ્યોમાંથી પસાર થવું પડે? તો મુંબઈથી કાશ્મીર જવામાં ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને દિલ્હી રાજ્યોમાંથી પસાર થવું પડે. પ્રશ્ન ત્રણ, લેહ કેવો વિસ્તાર છે? તેને શું કહેવાય છે? તો લેહ ઊંચો, સૂકો અને ઠંડો વિસ્તાર છે, તેને ઠંડુ રણ કહેવાય છે. ચાર, તાસીનું ઘર કેવું હતું? તો તાસીનું ઘર બે માળનું છે અને પથ્થરોનું બનેલું હતું. પ્રશ્ન પાંચ, ચોપગા જાતિના લોકો ઘેટા બકરામાંથી શું મેળવે છે? તો ચોપગા જ્ઞાતિના લોકો ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવવાનું ચામડું તેમજ સ્વેટર બનાવવા ઊન મેળવે છે. પ્રશ્ન છ, ચોપગા લોકો સવારી માટે અને માલવહન માટે શાનો ઉપયોગ કરે છે? તો ઘોડા અને યાકનો ઉપયોગ કરે છે. પ્રશ્ન સાત, લેખા શું છે? તો ચોપગા લોકોના ઘેટા બકરા રાખવાની જગ્યાને લેખા કહે છે. પ્રશ્ન આઠ, ગૌરવ જાનીને લેહમાં અને શ્રીનગરમાં શું અદ્ભુત તફાવત અનુભવ થયો? તો પર્વતો પર રહેવાનો અને શ્રીનગરમાં પાણી પર હાઉસબોટમાં રહેવાનો અદ્ભુત અનુભવ થયો. પ્રશ્ન નવ, મનાલી એક મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર? તે કયા રાજ્યમાં આવેલું છે? તો મનાલી પહાડી પ્રદેશ છે જે હિમાલયમાં આવેલ છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, તમારે નાના તંબુમાં બે દિવસ એકલા રહેવાનું હોય અને સાથે માત્ર દસ જ વસ્તુઓ લઈ જવી લઈ જઈ તો તેવી દસ વસ્તુઓની યાદી બનાવો. તો એક પથારી, બે ખાવાની વસ્તુઓ, ત્રણ બેટરી, ચાર કપડાં, પાંચ માચીસ, છ પાણી, સાત મોબાઈલ, આઠ ચાર્જર, નવ દોરી અને દસ કેમેરો. પ્રશ્ન બે, તમારા ઘરનું છાપરું કેવું છે? છાપરું કયા કામો માટે ઉપયોગમાં લેવાય છે? તો મારા ઘરનું છાપરું સિમેન્ટ, રેતી અને કપચી અને લોખંડથી બનેલું છે. તેનો ઉપયોગ કપડાં સૂકવવા માટે, પાપડ કે અનાજ સૂકવવા માટે કરવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, શિયાળામાં તાશી અને તેના પરિવારજનો નીચેના માળે રહે છે. તેઓ શા માટે આવું કરે છે? તો નીચેના માળે બારી ન હોવાથી નીચેનો માળ ગરમ રહે છે તેથી. પ્રશ્ન ચાર, તાસીના ગામના લોકો ઘરના છાપરાનો શો ઉપયોગ કરે છે? તો ઘરના છાપરાનો ઉપયોગ મરચાં સૂકવવા, ફળો સૂકવવા, અનાજ સૂકવવા કરતા હતા. પ્રશ્ન પાંચ, ચોપગા લોકો તેમની બકરીઓને ખૂબ જ ઊંચી અને ઠંડી જગ્યાએ ચરાવવા કેમ લઈ જાય છે? તો બકરીઓ માટે ઊંચી જગ્યાએ બનાવેલી જગ્યાએ જવાથી તેમના વાળ લાંબા અને સુંવાળા બને છે. આ વાળમાંથી ચોપગા લોકોને સારી આવક થાય છે તેથી. પ્રશ્ન છ, ગૌરવભાઈ જાનીની મુસાફરીના મુખ્ય સ્થળ જણાવો. તો ગૌરવ જાની મુંબઈથી નીકળી દિલ્હી ગયા. ત્યાંથી મનાલી, લદાખ, લેહ, ચાંગપાંગ ગયા. કારગિલ, શ્રીનગરથી જમ્મુ લઈ મુંબઈ પરત આવ્યા. પ્રશ્ન સાત, ગૌરવભાઈ જાનીને મુસાફર માટે પોતાની સાથે શું શું સામાન લીધો હતો? તો ગૌરવભાઈએ સાથે તંબુ, પ્લાસ્ટિકની શેતરંજી, સૂવાનો બિસ્તરો, ગરમ કપડાં, ખાવાની વસ્તુઓ વગેરે સામાન લીધો હતો. પ્રશ્ન સાત, માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન એક, જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે? લખો. તો કૂતરો તો ખૂબ જ વફાદાર પ્રાણી ગણાય છે, ઘરની ચોકી કરે છે. ગાય તો દૂધ આપે છે. તો ભેંસ ભેંસ દૂધ આપે છે. દૂધમાંથી માખણ, ઘી, છાશ બને છે. બળદ તો ખેતીના કામમાં ખૂબ જ ઉપયોગી છે. ઘેટાં ઊન આપે છે. પ્રશ્ન બે, ઘેટાં અને બકરાને તેમની પોતાની રૂંવાટીની જરૂર પડે છે? સમજાવો. તો ઠંડીથી બચવા ઘેટાં અને બકરાને તેમની પોતાની રૂંવાટીની જરૂર પડે છે. ઘેટાં બકરાને કુદરતી રીતે જ રૂંવાટી હોય છે, જે તેમને ઠંડી સામે રક્ષણ આપે છે. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, તમે ચોપગા અને બાકરવાલ લોકોની સરખામણીમાં રહેણી કરણીમાં કોઈ સમાનતા અને તફાવતનું અનુમાન કરી શકો છો? તો બંનેની સમાનતા અને તફાવતની નોંધ કરવાની છે. તો હા, ચોપગા અને બાકરવાલ લોકો તેમનું અપમાન સોરી ચોપગા અને બકરવાલ લોકોની રહેણી કરણીમાં સમાનતા આ પ્રમાણે છે. તો બંને ઊંચાઈ બંને ઊંચાઈ ઊંચાઈ ઉપર રહેતી જાતિઓ છે. બે, બંને એક જગ્યાએથી બીજી જગ્યાએ હરતા ફરતા રહે છે. ત્રણ, પ્રાણીઓના વાળમાંથી બનતી વસ્તુઓ બનાવીને વેચી ગુજરાન ચલાવે છે. તફાવત, તો ચોપગા વધુ ઊંચાઈએ રહે છે, જ્યારે બાકરવાલ થોડીક ઓછી ઊંચાઈએ રહે છે.
પ્રશ્ન ત્રણ, ટપકા જોડીને ચિત્ર પૂર્ણ કરો. તો ટપકા જોડીને તમે આ બધા ચિત્ર છે તે પૂર્ણ કરજો. તો મિત્રો, જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.